ભાષાના કાર્યો અને ભાષાના ઉપયોગો વિશે વાત કરવાની છે. બરાબર છે? હવે ભાષા જે છે એ નિસર્ગદત્ત નથી, એટલે કે કુદરતી નથી. મેં તમને કીધું એ પ્રમાણે ભાષા છે એ યાદૃચ્છિક વ્યવસ્થા છે. યાદૃચ્છિક વ્યવસ્થા એટલે કે સમાજની ઈચ્છા પ્રમાણે એ ઘડાય છે. જો ભાષા કુદરતી હોત તો મનુષ્યો, પ્રાણીઓ બધા ભાષા બોલતા હોત, પ્રાણીઓ પણ ભાષા બોલતા હોત. બરાબર છે? જો ભાષા કુદરતી હોત તો બધા જ લોકો એક જ સરખી ભાષા બોલતા હોત એવું પણ બને. ભાષાનું જે માનવ વ્યવહારમાં સ્થાન છે એ અજર અમર છે. મનુષ્ય છે એ સામાજિક પ્રાણી છે, બરાબર? સમાજમાં પરસ્પરના વ્યવહારો અને લાગણી કરવા લાગણી માટે તેમજ ભાવની અભિવ્યક્તિ માટે એ ભાષાનો ઉપયોગ કરે છે. મિત્રતા હોય કે પ્રેમ સંબંધ હોય કે યુદ્ધ હોય કે કંઈ પણ હોય, ભાષા જે છે એ કેન્દ્ર સ્થાને આવે છે. બરાબર? ભાષાથી માનવનો માનવ સાથેનો નાતો છે એ બંધાય છે. હવે આ ભાષાના વિવિધ ઉપયોગો છે, વિવિધ કાર્યો છે. બરાબર છે? તો ભાષાના વિવિધ ઉપયોગો અને કાર્ય, તમે એમ કીધું કે આપણે બોલવા માટે ભાષાનો ઉપયોગ કરીએ છીએ, હા, સમજવા માટે ભાષાનો ઉપયોગ કરીએ છીએ. તો આ બોલવા માટે કે સમજવા માટે ભાષાનો ઉપયોગ કેવી રીતે છે? તો ભાષા જે છે એ અવગમન કે વ્યવહારનું માધ્યમ કે સાધન છે. એટલે કે પરસ્પર એકબીજા સાથે વ્યવહાર કરવા માટેનું સાધન એ ભાષા છે. આપણો મનુષ્યનો બધો જ જે વ્યવહાર છે એ ભાષા ઉપર અવલંબે છે. માણસ પાસે કેટલાક વાક અવયવો છે, એટલે કે માણસના જે અંગો છે એમાંથી એ પણ તમારે આગળ આવશે, ઉચ્ચારણ પ્રક્રિયાને એ બધું તમે ભણશો એટલે. પણ આપણી પાસે માણસ પાસે કેટલાક જે અંગો છે એમાંથી કેટલાક અંગોનો ઉપયોગ માણસ ઉચ્ચારણ માટે એટલે કે વાણી માટે પણ કરે છે. ભાષાનું આમ તો બોલાતું અને અ લખાતું એમ બે સ્વરૂપ છે, એટલે કે વાણી અને લિપિ એમ બે સ્વરૂપો આપણે જોવા મળે છે. બરાબર છે? વાક અવયવો દ્વારા ભાષા છે એ ઉત્પન્ન થાય છે. ફેફસા છે, શ્વાસ નળી છે, સ્વરતંત્ર છે, જીભ છે, દાંત છે, હોઠ છે જેવા ઉચ્ચારણ અવયવો દ્વારા ભાષા બોલવાનું આપણે શક્ય બને છે. દરેક પ્રાણી ધ્વનિ ઉત્પન્ન કરી શકે છે. આપણે જાણીએ છીએ કબૂતર છે ઘૂ ઘૂ કરે ને ચકલી છે ચી ચી કરે ને ઘોડો હણહણાટ કરે ને વાઘ સિંહ ગર્જના કરે. કોઈ પણ જીવ છે એ કોઈ પણ રીતે વૃત્તિજન્ય અવાજ તો ઉત્પન્ન કરી શકે છે.
પરંતુ માણસ જે છે એ અવગમન વ્યવહારની રીતે અર્થ સંકોચ માણસની જેમ એની પાસે અવગમનની કે એને ઢાળવાની પદ્ધતિ એમની પાસે નથી, કારણ કે આપણે જાણીએ છીએ કે માણસ પાસે બુદ્ધિ છે અને ભાષાનું એક પોતાનું વિજ્ઞાન છે, એટલે માણસે ભાષાની શોધ કરી છે, બરાબર? એટલે મેં કીધું એ પ્રમાણે ભાષા એ કુદરતી વ્યવસ્થા નથી. હવે ભાષાનો પહેલો ઉપયોગ શું છે કે એ વ્યવહારનું માધ્યમ કે સાધન છે. અવગમન વ્યવહારનું માધ્યમ કે સાધન છે, અંગ્રેજીમાં જેને આપણે કમ્યુનિકેશન તરીકે ઓળખીએ છીએ. માણસ પાસે જેવી ભાષા છે તેવી અર્થોની વ્યવસ્થા કે સંકેત પક્ષીઓ કે પ્રાણીઓ પાસે નથી. તેથી પક્ષીઓ કે પ્રાણીઓ માત્ર જૈવિક ક્રિયાઓ પૂરતો જ અવગમન કે વ્યવહાર કરી શકે છે, જ્યારે માનવી પોતાનો ભૂતકાળ અને ભવિષ્યકાળની બાબતોની વિચારણા કરી શકે છે અને પરસ્પરના સંબંધોમાં વ્યવહાર કરી શકે છે, કમ્યુનિકેશન કરી શકે છે. હવે આપણે જાણીએ છીએ કે જો મારે પાણી પીવું છે, બરાબર છે, તો હું ઈશારાથી કદાચ તમને કહું કે મારે તો આનો અર્થ પીવું છે એવો થાય, પણ મારે પાણી જ પીવું છે કે દૂધ પીવું છે કે શરબત પીવું છે કે ચા પીવી છે, એવો જો મારે ચોક્કસ વ્યવહાર કરવાનો આવે તો એના માટે મારે સંકેતો નહીં પણ ભાષાનો ઉપયોગ કરવો પડે, બરાબર? એટલે ભાષા જે છે એ એકબીજાના સાથે એકબીજા સાથે વ્યવહારનું માધ્યમ છે. બીજું, અત્યારે મીડિયાનો યુગ છે, ટેલિવિઝન છે, મોબાઈલ છે, ન્યૂઝપેપર એટલે વર્તમાન પત્રો છે, એ બધા સમૂહ માધ્યમો દ્વારા અવગમન વ્યવહારની પણ ઘણી સરળતા આપણે ત્યાં થઈ ગઈ છે અને એ બધામાં ભાષાનો ઉપયોગ થાય છે. આપણે ટીવી જોઈએ, બરાબર, તો સમાચાર આવતા હોય તો એ ભાષાના ઉપયોગ દ્વારા આપણી પાસે સમાચાર પહોંચે છે. એવી રીતે અ વર્તમાન પત્રો દ્વારા સમાચાર આપણી પાસે પહોંચે છે. આપણે મોબાઈલના ઉપયોગ દ્વારા એમાં પણ ભાષાનો ઉપયોગ કરીએ છીએ. એટલે કે એકબીજા સાથે સંદેશા વ્યવહાર કરવા માટે ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે ભાષાનો સૌથી પહેલો ઉપયોગ છે અવગમન કે વ્યવહારના માધ્યમ તરીકેનો, બરાબર છે? એટલે ભાષાનો સૌથી પહેલો ઉપયોગ અવગમન અને વ્યવહારના માધ્યમ તરીકેનો છે. પછી ભાષાનો બીજો ઉપયોગ છે અભિવ્યક્તિના માધ્યમ તરીકેનો. અભિવ્યક્તિના માધ્યમ તરીકેનો એટલે આપણે આપણા વિચારો છે એને વ્યક્ત કરવા માટે એક વ્યક્તિ પોતાના વિચારો, પોતાના મનની લાગણીઓ, પોતાની સંવેદનાઓ બીજા સુધી પહોંચાડવા માટે ભાષાનો ઉપયોગ કરે છે. હવે હું અહીંયા બેઠા બેઠા રડતી હોઉં, બરાબર છે, તો તમે મને રડતી જોયા કરો, પણ હું કેમ રડું છું એ તમને ક્યારે ખબર પડે? કે જ્યારે હું તમને કહું, બરાબર? હું તમને કહું કે ભાઈ મારે આ તકલીફ છે, આમ થઈ ગયું છે, તેમ છે, એટલે મને રડવું આવી રહ્યું છે. અથવા હું હસતી હોઉં તો એ પણ કેમ હસી રહી છું એ કહેવા માટે પણ મારે ભાષાનો ઉપયોગ કરવો પડે છે. મારા જે વિચારો છે, મારી જે અભિવ્યક્તિઓ છે, એના માટે કરીને મારે બીજા કોઈને રજૂ કરવા માટે મારે ભાષાનો ઉપયોગ કરવો પડે છે. બરાબર છે? એટલે ભાષા છે એ વિચારો અને અભિવ્યક્તિનું એક માધ્યમ છે. મારે મારા વિચારો હોય, દાખલા તરીકે મારે સ્ત્રી સશક્તિકરણ પરના વિચારો હોય, દાખલા તરીકે મેં કોઈ પુસ્તક વાંચ્યું છે એના વિશે મારે તમારી સાથે વાત કરવી હોય, બરાબર? તો આ બધું હું તમારી પાસે અભિવ્યક્ત કેવી રીતે કરી શકું? મારા મનમાં કોઈ દુઃખની લાગણી હોય, મારા મનમાં કોઈ સુખની લાગણી હોય, તો તમારા બધા સુધી કેવી રીતે પહોંચે? હું ભાષાના ઉપયોગ દ્વારા તમારા સુધી એને પહોંચાડું, બરાબર? ત્યારે એ તમારા સુધી પહોંચે. હવે તમારે કોઈ પ્રશ્ન હોય, તમારે કોઈ મુશ્કેલી હોય, એ તમારે મારા સુધી પહોંચાડવી હોય તો ભાષાના માધ્યમ દ્વારા તમે મને પહોંચાડો છો, બરાબર? આપણને ગમે જ નહીં, આપણી જોડે કંઈક સારું થાય, આપણી જોડે કંઈક ખરાબ થાય, તો આપણે ચૂપ નથી બેસી રહેતા, આપણે કોઈની જોડે વહેંચીએ છીએ, આપણા કુટુંબી જોડે વહેંચીએ, આપણા મિત્રો જોડે વહેંચીએ, કોઈની ને કોઈની જોડે આપણે વહેંચતા હોઈએ છીએ. તો એટલા માટે ભાષા છે એ વિચારોની અભિવ્યક્તિનું અને લાગણી અને સંવેદનાઓને વ્યક્ત કરવાનું પણ એક સાધન છે. એટલે ભાષાનો ઉપયોગ વિચારોની અભિવ્યક્તિ માટે પણ થાય છે અને લાગણી અને સંવેદનાને વ્યક્ત કરવા માટે પણ થાય છે, બરાબર છે? પછી ત્રીજો ઉપયોગ, ભાષાનો ત્રીજો ઉપયોગ સાહિત્યના માધ્યમ તરીકે પણ ભાષા જે છે એ ઉપયોગી છે, બરાબર? હવે સાહિત્યના માધ્યમ તરીકે ભાષા ઉપયોગી છે કેવી રીતે? હવે દાખલા તરીકે તમને અભ્યાસક્રમમાં તમે મળેલા જીવ ભણી ગયા, સેમ વનમાં હતા ત્યારે તમે પ્રેમાનંદનું સુદામા ચરિત્ર આખ્યાન ભણતા હતા. તો સુદામા ચરિત્ર પ્રેમાનંદ સત્તરમા શતકમાં થઈ ગયો, સત્તરમી સદીમાં, અત્યારે એકવીસમી સદી, ચારસો વર્ષ પહેલા સુદામા ચરિત્ર લખાયેલું છે કે પચાસ સાહીઠ વર્ષ પહેલા પન્નાલાલ પટેલની નવલકથાઓ લખાયેલી છે, તો પણ તમારા સુધી એ નવલકથાઓ પહોંચી, એ આખ્યાન પહોંચ્યું. નરસિંહ મહેતાએ ચૌદમા શતકમાં પદો રચ્યા. આજે પણ આપણને અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ કે જાગને જાગવા આપણને ખબર છે, કે મીરાબાઈના પદો વિશે આપણને ખબર છે, આપણા સુધી એ પહોંચ્યા છે.
કેવી રીતે? ભાષાના માધ્યમ દ્વારા. એટલે સાહિત્યકારો જે છે એ ભાષાનો ઉપયોગ કરી અને એમની અભિવ્યક્તિ છે, એમનું સર્જન છે એ આપણા સુધી પહોંચાડે છે. એટલે કે ભાષા સાહિત્યના માધ્યમ તરીકે પણ કામ કરે છે. બરાબર? પછી અ માનવની પ્રગતિ, ઉત્ક્રાંતિમાં પણ ભાષા છે. હવે કેવી રીતે આપણે બધા જાણીએ છીએ, આપણે સાંભળેલું છે ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ, કે આપણે પહેલા આપણા પૂર્વજો વાંદરા હતા અને એમાંથી ધીરે ધીરે ઉત્ક્રાંતિ થઈ અને આપણે માણસ તરીકે સ્થપાયા. ભાષા છે એ વિજ્ઞાનના જ્ઞાન, વિજ્ઞાન, તત્વજ્ઞાનના સાધન તરીકે પણ કામ કરે છે. હવે એ કઈ રીતે? મેં કીધું એ પ્રમાણે કે દાખલા તરીકે વીજળીની શોધ થઈ, મોબાઈલની શોધ થઈ, આલ્બર્ટ આઇન્સ્ટાઈને સાપેક્ષવાદ આપ્યો, બરાબર છે, અ પરમાણુ બોમ્બની શોધ કરી, પછી ગ્રેહામ બેલે ટેલિફોનની શોધ કરી. તો ગ્રેહામ બેલે તો વર્ષો પહેલા ટેલિફોનની શોધ કરી, કે રાઈટ બ્રધરે વર્ષો પહેલા જેને કહીએ કે વિમાનની શોધ કરી, તો એ તો પછી મરી જાય પછી શું? એમણે શોધ કરી એ એમને આવડતું હતું, બીજા સુધી એ કેવી રીતે પહોંચ્યું? ગ્રેહામ બેલે એક ટેલિફોન શોધીને, એક જ ટેલિફોન શોધીને બેસી ગયો હતો, બહુ બહુ તો એ બે બનાવત, પાંચ બનાવત, દસ બનાવત, પછી એના મૃત્યુ પછી શું થાત? તો એ કેવી રીતે એની જે આખી પેટર્ન છે એ લોકો નોંધાવે, બરાબર છે. આપણે ત્યાં શૂન્યની શોધ થઈ, આપણે ત્યાં કેટલું આયુર્વેદિક શાસ્ત્ર આપણે ત્યાં આટલું બધું ભારતમાં પ્રચલિત છે, તો એ તો બધું બહુ વર્ષો પહેલાની વાત છે. તો આપણા સુધી કેવી રીતે પહોંચી એ જ્ઞાન અને વિજ્ઞાનની શોધો? એ ભાષાના માધ્યમ દ્વારા. રાણા પ્રતાપ કરીને કોઈ મહારાણા થઈ ગયા, કે અકબર કરીને કોઈ બાદશાહ થઈ ગયો, કે રાણી લક્ષ્મીબાઈ કોઈ થઈ ગઈ, આપણા સુધી, આપણે તો એ જમાનામાં હતા નહીં, તો એમની કથાઓ, એમની વાતો, એ બધું ઇતિહાસમાં લખાયું ત્યારે એ આપણા સુધી પહોંચ્યું. હે, તત્વજ્ઞાનની વાતો છે, બરાબર, ઋગ્વેદ છે કે યજુર્વેદ છે, આપણા વેદો છે, આપણા પુરાણો છે, આપણા સુધી પહોંચ્યા કેવી રીતે? તો એ ભાષાના માધ્યમ દ્વારા. એટલે ભાષા છે એ જ્ઞાન, વિજ્ઞાન, તત્વજ્ઞાનનું પણ માધ્યમ છે. એક પેઢીથી બીજી પેઢી સુધી, એક એટલે કે એક કાળથી બીજા કાળ સુધી એ પહોંચાડવાનું કામ એ ભાષા કરે છે. એટલે ભાષા એ કામ પણ કરે છે, બરાબર છે. ભાષા જ્ઞાન સંવાદનું માધ્યમ છે, ભાષા અભિવ્યક્તિનું માધ્યમ છે, ભાષા વિચારોને વ્યક્ત કરે છે, ભાષા જ્ઞાન, વિજ્ઞાન, ઇતિહાસ આ બધાને આપણા સુધી પહોંચાડવાનું પણ કામ કરે છે.
ભાષા સાહિત્યિક અભિવ્યક્તિનું પણ માધ્યમ છે. તો ભાષાના આ બધા કાર્યો છે. અને બીજું એક કાર્ય છે, ભાષા એ જવાબદારીનું પણ કામ કરે છે. હવે આ જવાબદારીનું કામ કરે છે એટલે ભાષાના માધ્યમ દ્વારા દાખલા તરીકે હું અત્યારે સો રૂપિયાનો, બસો રૂપિયાનો કે કોઈ બી સ્ટેમ્પ પેપર લઈને આવું અને એમાં હું લખીને આપી દીધું કે આજ પછી અથવા મારા મૃત્યુ પછી મારી બધી મિલકત ફલાણા ફલાણાને નામે, તો એ ભાષાના માધ્યમ દ્વારા આખે આખી મિલકત છે એ બીજાના નામે જતી રહે છે. બરાબર? હવે તો કાયદાઓ બદલાયા છે, પણ એક સમય એવો પણ હતો કે મુસ્લિમ સમાજમાં એવી પ્રથા હતી કે ત્રણ વાર તલાક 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 બોલે અને છૂટાછેડા થઈ જાય. બરાબર કે નહીં? તો કહેવાનો અર્થ એ છે કે ભાષા છે એ આવું જવાબદારીનું કામ પણ કરે છે. તમને અત્યારે જુઓ, મોબાઈલમાં વોટ્સઅપના માધ્યમ દ્વારા જ નોટિસો આવતી હોય છે, તમારા કોઈ સર્ક્યુલર આવતા હોય છે, તમને પરીક્ષાની સૂચના આપવામાં આવે, તો ભાષાના માધ્યમ દ્વારા આ બધું તમારા સુધી પહોંચે છે. હ અને એટલા માટે ભાષા છે એ જવાબદારીનું કામ પણ કરે છે અને ક્યારેક ભાષા માત્ર સામાજિક વ્યવહારનું કામ કરે છે. જેમ કે અત્યારે આપણે સાથે છીએ, આવતા વર્ષે તમે બધા ભણીને જતા રહેશો અને હું ક્યાંક ચોટીલા આવું પાછી, અથવા તો ક્યાંક તમે અમદાવાદ આવો કે આપણે ક્યાંક મળી જઈએ અને તમે મને શું કહેશો, કેમ છો મેડમ, મજામાં? અથવા હું પૂછીશ કેમ છો આરતી, બરાબર, કેમ છો પૂજા? તો આ જે કેટલાક વ્યવહાર હોય છે એ માત્ર સામાજિકતા જાળવી રાખવા માટેના હોય છે. ઘણી વખત કોઈને આપણે વાત કરતા હોઈએ ફોન ઉપર અને પછી ફોન મૂકીએ તો શું કહીએ, જય શ્રી કૃષ્ણ, કોઈ કે જય જીનેન્દ્ર, જય સ્વામિનારાયણ, બરાબર? તો આનો કોઈ એવો અર્થ હેતુ હોતો નથી, પણ માત્ર ને માત્ર અભિવ્યક્તિ એટલે કે સામાજિક અભિવ્યક્તિ માટેનો આનો હેતુ હોય છે. એટલે આટલા જે છે એ તમારા ભાષાના ઉપયોગો છે. ભાષાના કાર્યો કહીએ કે ભાષાના ઉપયોગ તરીકે આપણે ઓળખીએ તો એ આટલા જે છે એ ભાષાના ઉપયોગો છે. બરાબર છે? એટલે કે ભાષા જે છે એ સામાજિક વ્યવહારનું માધ્યમ છે, અવગમનનું માધ્યમ છે, ભાષા એ સાહિત્યિક અભિવ્યક્તિનું માધ્યમ છે, ભાષા એ જ્ઞાન, વિજ્ઞાન, તત્વજ્ઞાનને ના વ્યવહારનું માધ્યમ છે, ભાષા સામાજિક જવાબદારીનું માધ્યમ છે. બરાબર છે? તો ભાષાના આટલા ઉપયોગો આપણે જોવા મળે છે. હવે આટલો ખ્યાલ આવ્યો? આ તમારે ટૂંકનોંધ તરીકે પણ પૂછાઈ શકે અને તમને મુખ્ય પ્રશ્ન તરીકે પણ આ મુદ્દો પૂછાઈ શકે છે.
એટલે ભાષા છે એ મૂળે સંદેશા વ્યવહારના માધ્યમ તરીકે, ભાષા જે છે એ અભિવ્યક્તિના, વિચારોની, લાગણીઓની અભિવ્યક્તિના માધ્યમ તરીકે, ભાષા એ ઐતિહાસિક, વૈજ્ઞાનિક, બરાબર, જ્ઞાન, તત્વજ્ઞાન, આ બધાના સામાજિક વ્યવહાર વાહન તરીકે ભાષા વપરાય છે, બરાબર. ભાષા જે છે એ જવાબદારીનું પણ કામ કરે છે અને ભાષા છે એ સાહિત્યિક અભિવ્યક્તિ માટે પણ વપરાય છે. કે તો ભાષાના આટલા વિવિધ ઉપયોગો અને વિવિધ કાર્યો આપણને જોવા મળે છે. હવે આમાં